રાધનપુરમાં સંસ્કૃત ગૌરવ યાત્રાની ધૂમધામભરી ઉજવણી. વિદ્યાર્થીઓએ ઋષિ પરંપરા અને સંસ્કૃત ભાષાનું જીવંત પ્રસ્તુતિકરણ કરી મંત્રમુગ્ધ કર્યા. પાટણ જિલ્લાના રાધનપુર શહેર ખાતે આવેલા શ્રી વિનય વિદ્યાલય હાઈસ્કૂલમાં ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ અને ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગના સહયોગથી સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત સંસ્કૃત ગૌરવ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સંસ્કૃત ભાષાનું ગૌરવ જાળવી તેનું સંરક્ષણ, સંવર્ધન અને નવી પેઢી સુધી સંસ્કૃતિના મૂલ્ય પહોંચાડવાનો હતો. કાર્યક્રમની શરૂઆતમાં વિનય વિદ્યાલયના આચાર્ય શ્રી જગજીભાઈ ભરવાડ દ્વારા મહેમાનશ્રીઓનો શાબ્દિક પરિચય અને હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. દીકરીઓએ સુંદર સંસ્કૃત પ્રાર્થનાથી કાર્યક્રમની શુભ શરૂઆત કરી. વિદ્યાર્થીઓએ ગુરુ શિષ્ય પરંપરા, ઋષિમુનિઓ, મીરાબાઈ, સરસ્વતી માતા તથા રામ લક્ષ્મણ સીતા જેવા પૌરાણિક પાત્રોની ભવ્ય વેશભૂષા ધારણ કરીને આજીવન સંસ્કાર સમાવી લે તેવો સંસ્કૃત પ્રસ્તાવનાત્મક કાર્યક્રમ રજૂ કર્યો. વિદ્યાર્થીઓએ સંસ્કૃત ભાષાના ઇતિહાસ અને પ્રસ્તુત યુગમાં તેના ઔપચારિક અને શૈક્ષણિક ઉપયોગ વિશે પણ પોતાના વિચારો રજૂ કર્યા. શિક્ષણ પદ્ધતિ અને ગુરુ શિષ્ય સંબંધના મહિમા પર પ્રકાશ પાડતા જણાવ્યું કે સંસ્કૃત માત્ર ભાષા નથી, તે ભારતીય સંસ્કૃતિનો મૂળ શ્વાસ છે, જેની સાથે સંસ્કાર અને આત્મબળ જોડાયેલું છે. કાર્યક્રમના અંતે મહેમાનશ્રીઓ દ્વારા સંસ્કૃત ગૌરવ યાત્રાને લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવી. આ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા નાગરિકોનો ઉત્સાહપૂર્વક સહભાગ રહ્યો હતો. યાત્રા રાધનપુર શહેરની મુખ્ય રસ્તાઓ પરથી ઉદ્ઘોષ સાથે પસાર થઈ, જેમાં સંસ્કૃતના શ્લોકો અને સૂત્રો સાથે ગૌરવભેર વાતાવરણ સર્જાયું. આવા કાર્યક્રમો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની ભાવનાને સાકાર કરતી સાથે સાથે સંસ્કૃત ભાષાને જીવંત રાખવાની દિશામાં નાના પગલાના મહાન અર્થસભર પગથિયા સાબિત થાય છે. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.